નમસ્કાર, સાત્વિક રેસીપીની આપણી આ વિડીયો સિરીઝ જેની અંદર આજે આપણે બનાવવાના છીએ સરગવાના પરાઠા, જેને હિન્દીમાં મોરિંગો કહેવાય છે, કોઈ બાજુ સહેજન કહેતા હોય છે. પણ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી જે પણ સરગવાનો ઉપયોગ કરી અને હેલ્ધી એવો નાસ્તો બ્રેકફાસ્ટ ખાતા હોય છે, એવું એણે પણ ઇન્ટરવ્યૂમાં કહેલું છે. તમને એક ક્લિપ હું અવશ્ય આ વિડીયોની અંદર સંભળાવવાનો છું.
मेरी अपनी भी एक रेसिपी है, ये मेरी अपना इनोवेशन है ऐसा मेरा क्लेम नहीं है, लेकिन मैं ये जो ड्रमस्टिक है मोरिंगा, ये न्यूट्रिशन की दृष्टि से बहुत महत्वपूर्ण है ऐसा मैं सुनता रहा हूं। तो फिर मैं खुद उसके परोठे बनाता था और मैं उसके परोठे <laughs> खाता था और मेरे सप्ताह में एक दो बार आज भी मैं इसका उपयोग करता हूं।
એ સાથે સાથે જોઈએ તો આયુર્વેદની અંદર પણ સરગવાનો ખૂબ જ મોટો મહિમા છે અને એનો કોઈ પણ રીતે ઉપયોગ થાય. જો આપણે એની કઢી કરીએ છીએ સરગવાની સિંગોની તો પણ બેસ્ટ છે. જો એ નથી કરતા, કદાચ સરગવાના પાન આવી રીતે પરોઠા બનાવીને ખાઈએ તો પણ એ બેસ્ટ છે. અત્યારે સરગવાના પાનને સુકાવી એનો પાવડર કરી અને લોકો વેચતા હોય છે અને ખરેખર આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને ઘણા લોકોના ઘર એટલે કે બિઝનેસ પણ એનાથી ચાલે છે. તો આ સરગવો બહુ સામાન્ય રીતે દેખાતું વૃક્ષ છે, પણ આયુર્વેદની અંદર, ચરક સંહિતાની અંદર આનો ખૂબ જ મોટો મહિમા છે. અને શું શું મહિમા છે અને કેવા કેવા ગુણ આની અંદર રહેલા છે એ આ વિડીયોની અંદર જ હું આગળ બતાવવાનો છું. પણ આવો આપણે સરગવાના પાન લાવી અને સરસ મજાના પરાઠા બનાવીએ કે જે શિયાળાની અંદર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ રામબાણ ઇલાજ સાબિત થશે. તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, હરિઓમ તત્સત. સૌપ્રથમ તો સરગવાના ઝાડ ઉપરથી નાની ડાળીઓ લાવી એના પાન છે એને સારી રીતે ધોઈ નાખવાના છે અને ખરાબ પાન જો દેખાય તો એ કાઢી આવી રીતે દાંડલાનો ભાગ છે કાઢી નાખીશું, કારણ કે આપણે મેથીની જેમ આનો ઉપયોગ કરવાનો છે. અનેક રીતે આનો ઉપયોગ થઈ શકતો હોય છે. ઘણા લોકો આ પાનને પણ ઉકાળી નાખે ગરમ પાણીમાં, વળી પાછા એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લે એટલે રસ થઈ જાય, તો એ રસ પણ વાપરી શકાય છે. થોડીક આની અનઇવન જે સુગંધ આવતી હોય છે, મતલબ કે થોડીક અલગ પ્રકારની સુગંધ હોય છે જે આપણે રોજિંદા જીવનમાં નથી ખાતા હોતા, રાઈટ? તો એના કારણે કદાચ કોઈને અરુચિકર થાય તો એના માટે એ કરવું જરૂરી છે. બાકી મેં તો એક બે વાર બનાવીને ખાધેલું છે તો મને નથી લાગતું, એટલા માટે હું નોર્મલ રીતે બનાવું છું, જેમ આપણે મેથીના પરાઠા બનાવીએ એ રીતે. એ ઉપરાંત ઘણા લોકો સરગવાની સિંગ હોય છે તો એ સિંગને પણ બાફી અને પછી એનો પલ્પ કાઢી અને પલ્પનો પછી ઉપયોગ પાણીની જગ્યાએ કરતા હોય છે અને લોટ બાંધતા હોય છે. કોઈ પણ રીતે કરી શકાય છે, એમાં કોઈ ઇશ્યુ નથી, પણ સરગવો કોઈ પણ રીતે ખવાવો જરૂરી છે, સ્પેશિયલી શિયાળામાં, અને ખાસ કરીને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. રોટલીનો ઝીણો લોટ લઈએ છીએ આપણે અને એક વાટકો ભરીને મોરિંગાના પત્તા છે આપણી જોડે, સામે દોઢ વાટકો રોટલીનો લોટ લઈ શકીએ છીએ. દોઢ વાટકો રોટલીનો ઝીણો લોટ લીધો છે, અડધો વાટકો ચણાનો બેસન લઈએ છીએ. ચણાના બેસનથી પરાઠા છે એકદમ ફાઇન બનતા હોય છે. શિયાળો છે તો અજમો નાખી શકીએ છીએ, બીજી કોઈ ઋતુ હોય તો આપણે જીરું નાખી શકીએ છીએ. એ ઉપરાંત હળદરની જગ્યાએ હાલ હું લીલી હળદરને ખમણીને લઉં છું. વધારે પીળો કલર કરવો હોય તો સૂકી હળદર પણ નાખી શકાય. એ ઉપરાંત થોડાક તલ, તલ વગર તો પરાઠા સારા બને જ નહીં. અને એ ઉપરાંત સ્વાદ અનુસાર તીખાશ માટે લાલ મરચું સૂકું, છેલ્લે સ્વાદ અનુસાર નમક. હવે આજના પરાઠામાં ટ્વિસ્ટ એવું છે કે પાણીથી આપણે આજે આટો બાંધવાના નથી. જોકે પાણીથી પણ બાંધી જ શકાય છે, પણ હાલ આપણે દહીંનો ઉપયોગ કરવાના છીએ. દહીંથી બે વસ્તુ થશે. અમારું ઘરની ગૌશાળાનું આ દહીં છે એટલે થોડું ખાટું પણ હોય છે, તો ખટાશની પણ જરૂર નહીં પડે. અને દહીં છે એના પણ અગણિત ફાયદાઓ છે, જો માપે ખાવામાં આવે તો. તો એ ગુડ બેક્ટેરિયાઝ છે એ આપણા શરીરમાં જાય તો એ પાચન ક્રિયાને ઝડપી બનાવે છે. જોકે દહીંનું સાયન્સ એક અલગ છે અને એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવવો પડશે એવું મને લાગે છે. જો તમે કહેશો તો ચોક્કસ આપણે બનાવીશું, દહીં કેવી રીતે મેળવવું જોઈએ અને દહીં ખાવાના ફાયદા શું શું હોય, સારી રીતે એને ચોખ્ખી રીતે ખાઈએ તો શું ફાયદા થાય, એના માટે આપણે અલગથી વીડિયો બનાવીશું. તમે કોમેન્ટમાં અવશ્ય આપજો, જરૂર પડે એટલું આપણે હાલ દહીં લઈએ છીએ. સારી રીતે એવો સરસ મજાનો કૂણો કૂણો લોટ બાંધીને તૈયાર કરીએ. સરપ્રાઈઝ, તેલ આપણે ભૂલી ગયા હતા, થોડુંક તેલ. અને હવે પાંચથી સાત મિનિટનો રેસ્ટ આપી દઈએ લોટને સેટ થવા માટે. પછી આપણે પરાઠાની શરૂઆત કરીએ. કોઈ પણ આટો હોય ને એને રેસ્ટ આપવો જરૂરી હોય બાંધ્યા બાદ. પાંચથી સાત મિનિટમાં આટો છે એ રેસ્ટ કરી લેશે.
આયુર્વેદમાં મોરિંગાને ત્રણસો રોગોની દવા કહેવાય છે, કારણ કે સરગવો ઇમ્યુનિટી બૂસ્ટર છે. મોરિંગા એટલે કે સરગવો વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. વાત અને કફને પણ એ કંટ્રોલ કરે છે. એનો તીખો અને કડવો સ્વાદ વાત અને કફના દોષોને સંતુલિત કરવામાં મદદરૂપ થાય છે. બ્લડ પ્યોરિફાય કરે છે, એટલે કે લોહી શુદ્ધ કરે છે અને પાચન ક્રિયાને સુધારી અને પેટને સ્વસ્થ રાખવાનું પણ કામ આ મોરિંગો કરે છે. આ ઉપરાંત મોરિંગા શક્તિ અને પોષણ એ આપે છે, હાડકાં અને સ્નાયુઓને મજબૂતી આપી અને આખો દિવસ એનર્જી આપે છે. તમને એ પણ જણાવી દઉં કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી પણ મોરિંગાના પરાઠા નિયમિતપણે ખાય છે, જે એમના સ્વાસ્થ્યનું એક મોટું રહસ્ય છે. આયુર્વેદ એને રસાયણ એટલે કે નવજીવન આપનાર માને છે. મને એવો વિશ્વાસ છે કે આ મોરિંગાનો ઉપયોગ તમને સ્વાસ્થ્ય આપનાર જ સાબિત થશે, નુકસાન કશું પણ નહીં જ થાય અને આડઅસર કશી જ પણ નહીં થાય. આ વિડીયોને જોયા પછી તમે પણ અવશ્ય ગમે ત્યાંથી મોરિંગા એટલે કે સરગવાને લાવી અને એના પત્તા અથવા પાન અથવા સિંગોનો ઉપયોગ ખાવામાં, ભોજનમાં ગમે તે પ્રકારે અવશ્ય કરજો. રાધે રાધે.
डॉक्टर शुभम, ये मोदी जी ने मोरिंगा को जो इतना फेमस बनाया है, as a gastroenterologist, what is your say?
हमारे जैसे नाइव लोग वो जब साउथ इंडियन खाना खाते हैं तो सांबर में से इसको हटा देते हैं कि ये क्या है। तो सांबर में ड्रमस्टिक जिसको बोलते हैं बहुत कॉमनली यूज होता है। तो इसका जो मैम अंदर कॉन्स्टिट्यूएंट है वो मोरिंगिन है और ये आपकी गट लाइनिंग को सूद करता है, आपके एसिड को न्यूट्रलाइज करता है, कॉन्स्टिपेशन में बहुत हेल्पफुल होता है। ये एंटी कैंसर है, एंटी इंफ्लेमेटरी है, एंटी अल्सर है, बहुत स्ट्रॉन्ग एंटीऑक्सीडेंट है। ये बहुत अच्छा source of beta carotene, vitamin A का है, विटामिन सी का है, कैल्शियम का है, पोटेशियम का है। पोस्ट एंटीबायोटिक रिकवरी में भी बहुत अच्छा है। It is a definite super food.
પરોઠાની અંદર આવી રીતે ઘી લગાવી દઈએ. આપણી ઘરની ગૌશાળાનું ઘી છે. તમને પણ રિક્વેસ્ટ કરીને કહું છું કે ઓછું ખાજો પણ ચોખ્ખું ખાજો. તમે ચાહો તો આપણું આ ઘી મંગાવી પણ શકો છો. હાલ આપણે આખા ગુજરાતની અંદર ફ્રી હોમ ડિલિવરી આ ઘી લોકોને પહોંચાડીએ છીએ. પરોઠું બનાવીએ છીએ એટલે આકાર આપણે એનો ત્રિકોણ રાખવાનો છે, રાઈટ? Look at this. અને હવે ફરીવાર પાછું વણી લઈએ. ઘણા લોકો કહેતા હોય છે કે પરોઠા છે એકદમ સોફ્ટ અને કૂણા કેવી રીતે બને, તો એના માટે એક જ આન્સર છે કે લોટ છે એને એકદમ સોફ્ટ રાખવાનો હોય છે, ઢીલો, મતલબ કે કઠણ હશે તો પરોઠા છે થોડાક ચવડ ટાઈપ થશે. હાલ આપણે પરોઠા બનાવી રહ્યા છીએ, એનો લોટ આપણે એકદમ સોફ્ટ રાખ્યો છે, જેનાથી પરોઠા છે એ સોફ્ટ બનશે. અન્ડરસ્ટેન્ડ?
આવી રીતે દરેક પરાઠાને વણી લેજો, જોડે જોડે ભગવાનનું નામ લેજો, ભગવાનનું સ્મરણ કરજો, તો પરાઠામાં સ્વાદ પણ આવશે અને મોરિંગાના પરાઠા છે સ્વાદિષ્ટ પણ અવશ્ય બનશે. અને એ સાથે છેલ્લી આપણી શરત છે એ પ્રમાણે જે પણ ઘરમાં બનાવો ભગવાનને થાળ ધરાવજો અને પછી જમવામાં ઉપયોગ કરજો, તો એ સાચા અર્થમાં ભક્તિ કહેવાશે. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે. તમને પણ જો કોઈ રેસીપી જોવાની, બનાવવાની, શીખવાની ઈચ્છા હોય તો અવશ્ય તમે કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપી શકો છો. મળીએ છીએ. રાધે રાધે.